હલો મિત્રો, તો જય ચામુંડમાં, જય મેલડીમાં. તો અત્યારે હું છું એંદલા ગામ. તો સાણંદથી હું એંદલા ગામ તો આવી ગયો છું અને મારા મઠે મેં મારી કુળદેવીના દર્શન કરી લીધા છે. તો હવે અહીંથી હું મારો વ્લોગ સ્ટાર્ટ કરું છું અને હું જવાનું છું બેચરાજી સાઈડ. હવે ક્યાં જવાનું છું એ તમે આગળ વ્લોગ જોશો ત્યાં ખબર પડી જ જવાની છે. તો બની રહો વાસુભાઈના વ્લોગમાં. સારું, તો હવે હું જઉં છું, તો બની રહો વાસુભાઈના વ્લોગમાં. તો આ કારકામાનો મઠ છે અને ખોડિયારમાંનું મંદિર છે એની બાજુમાં મોટું છે એ. અને આ તળાવ આવી ગયું અને પેલી બાજુ કૂવો છે. તો હવે હું જઉં છું, તો બની રહો બ્લોગમાં. તો મિત્રો, હું પહોંચી ગયો છું એંદલા બસ સ્ટેન્ડે. જો આ રહ્યું સામે સામે દેખાય. તો હું બસમાં જ જવાનું છું, તો બની રહો વાસુભાઈના બ્લોગમાં અને ક્યાં જાય છે એ જુઓ તમે. તો વાસુભાઈ પહોંચી ગયા છે શંખલપુર, તો બની રહો બ્લોગમાં.
મોટા ભાઈ, ઓ ભાઈ.
વિશ્વાસ છે. હલો મિત્રો, તો તમે દર્શન કરી લીધા હશે, મેં પણ પહેલાં દર્શન કરી લીધા બહુચરમાના. તો આ વ્લોગ ખાસ કરીને એટલા માટે બનાવ્યો કેમ કે જે પહેલાં વ્લોગ બનાવ્યો હતો મેં, જે બેચરાજી જઈને પછી શંખલપુર જવાનો હતો, પણ થોડું મોડું થતું એટલે જતો રહ્યો હતો. પણ આ સ્પેશિયલ શંખલપુર આવ્યો છું આ વ્લોગ ફિનિશ કરવા માટે અને માતાના દર્શન કરવા માટે. તે મેં બહુચરમાના દર્શન કરી લીધા, તમે પણ કરી લીધા હશે. તો તો આવતા વ્લોગ જોઈએ, હજુ ક્યાં જઈએ ક્યાં ને હજુ ખબર નહીં, તો નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે. તો જય ચામુંડમાં, જય મેલડીમાં. તો મળીએ આવતા વ્લોગમાં.